ઓમ નમઃ શિવાય, ઓમ હરયે નમઃ. આપણે આજે ચર્ચા કરીએ વાસ્તુ પૂજાની, વાસ્તુ શાંતિ. જ્યારે આપણે કોઈ નવું ઘર બનાવીએ તો એ નવા ઘરમાં રહેવા માટે જઈએ પહેલાં આપણે એક વાસ્તુ પૂજા કરીએ છીએ, જે પુસ્તકોની અંદર શબ્દ બતાવ્યો છે વાસ્તુ શાંતિ. આ વાસ્તુ શાંતિનું વર્ણન મત્સ્ય પુરાણની અંદર વિસ્તારપૂર્વક બતાવવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં આપણે વાસ્તુની કથા અને પછી આના પછીના જે બધા વિડીયો બનાવશું એમાં વાસ્તુ પૂજા કેવી રીતે, શું કામ અને વાસ્તુ કરવાથી શું થાય એનું મહત્વ પછી સમજશું. તો સર્વપ્રથમ વાસ્તુ ભગવાનની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને વાસ્તુ જે છે એનું નિર્માણ કોને કર્યું? જે આપણે ઘર બનાવીએ છીએ ને મેક્સિમમ લોકો બધા જાણે છે કે ભાઈ ઈશાન ખૂણામાં મંદિર હોય, અગ્નિ ખૂણામાં રસોડું હોય, આપણી એન્ટ્રી કેવી રીતે ઘરની હોય, બેડરૂમ ક્યાં હોય, ટોયલેટ બાથરૂમ ક્યાં હોય, આ બધું જે છે તો એ બધું જે નિર્માણ કરવાવાળા ઋષિમુનિઓ છે, જેનું નામ આપણા મત્સ્ય પુરાણના 252મા અધ્યાયની અંદર કથા બતાવી છે. સર્વપ્રથમ ઋષિઓના નામ જેને વાસ્તુનું નિર્માણ કર્યું તો ભૃગુ, અત્રિ, વશિષ્ઠ, વિશ્વકર્મા, મય, નારદ, નગ્નજીત, ભગવાન શિવ એટલે કે શંકર, ઇન્દ્ર, બ્રહ્મા, કુમાર, નંદીશ્વર, શૌનક, ગર્ગ, વાસુદેવ, અનિરુદ્ધ, શુક્ર અને બૃહસ્પતિ. આ 18 ઋષિઓ દ્વારા વાસ્તુનું નિર્માણ કરવામાં આવ્યું છે. હવે વાસ્તુનો પ્રાદુર્ભાવ એટલે વાસ્તુની ઉત્પત્તિ કેવી રીતે થઈ, તેવી એક કથા છે નાનકડી કે એક સમયે અંધક નામનો એક દૈત્ય હતો. એ અંધક દૈત્યનું યુદ્ધ ભગવાન મહાદેવ સાથે થયું અને મહાદેવના લખ્યું છે કે લલાટમાંથી એક સ્વેદ બિંદુ, આને જેને આપણે પરસેવો કે ટીપું કહીએ, સ્વેદ બિંદુ એક પૃથ્વી ઉપર પડે છે અને એમાંથી એક પુરુષ ઉત્પન્ન થાય છે જેનું નામ છે વાસ્તુ. એ વાસ્તુ જ્યારે ભગવાન અંધકને મારે છે ત્યારે જ્યારે અંધકનું જે લોહી છે એ જ્યારે પડે છે ત્યારે વાસ્તુ એનું ગ્રહણ કરે છે. છતાં પણ વાસ્તુની ભૂખ શાંત નથી થતી, એટલા માટે વાસ્તુ એ ત્રણે ત્રણ લોકનું, પૃથ્વીલોક, બ્રહ્માંડ લોકના ત્રણ લોક છે, સ્વર્ગલોક, એને જ્યારે એ ભોજન કરવા માટે જાય છે ત્યારે બધું કથામાં એવું લખ્યું છે કે વાસ્તુ ભગવાને ભગવાન મહાદેવની સ્તુતિ વંદના અને પૂજા પાઠ કરી અને વાસ્તુને શાંત કર્યા અને વરદાન આપ્યું કે ભાઈ આવી રીતે બધાનું ભોજન ન કરતા, કોઈ પણ વ્યક્તિ જ્યારે ઘરમાં રહેવા માટે જશે તે પહેલાં તમારી વાસ્તુ પૂજા શાંતિ કરાવશે, પછી જ એ ઘરની અંદર રહેવા જશે. કથામાં ટૂંકી વાત એટલી સમજાવીએ કે સમજીએ કે જ્યાં સુધી વાસ્તુ પૂજા નથી કરતા ત્યાં સુધી આપણા ઘરમાં કરેલી અનેક દેવી દેવતાઓની પૂજા, જપ, તપ, હવન એનું પુણ્ય ફલ તમને મળતું નથી, એ વાસ્તુ ગ્રહણ કરી જાય છે. એટલા માટે એવો નિયમ બતાવ્યો મત્સ્ય પુરાણમાં કે દેવી દેવતાઓની પૂજા કરતા પહેલા વાસ્તુ પૂજા કરવી. વાસ્તુ પૂજા થઈ ગયા પછી તમે જે દેવી દેવતાઓની પૂજા કરો છો એનો સ્વીકાર ભગવાન કરે છે અને ભગવાન પાસે કરેલું કર્મ પહોંચે છે. એટલા માટે આ રીતે આપણે વાસ્તુ પૂજા કરવી જોઈએ. ફોલો, લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરો, બધા પાસે આ પહોંચાડો. વાસ્તુ કેવી રીતે કરવું, ઓરિજિનલ વાસ્તુની પદ્ધતિ શું છે એ આગળના વિડીયોમાં જોશું. અસ્તુ, હરે નમઃ.